કિશોરભાઈ પંડ્યા, ભાવનગર જિલ્લો વ્યાયામ શિક્ષક સંઘ મહામંત્રી. રસ્સા ખેંચની અ, સ્પર્ધા ઝોન કક્ષાની સૌરાષ્ટ્ર ઝોનના તમામ જિલ્લાઓની સ્પર્ધા છે એ અલગ અલગ વયજૂથની અહીંયા થઈ રહી છે. આજે સ્પર્ધાનો અ, ચોથો દિવસ છે. ચાર દિવસથી કન્ટિન્યુ અલગ અલગ જૂથની સ્પર્ધાઓ છે ચાલે છે અને ખૂબ સારું પ્રદર્શન છે ખેલાડીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અહીંથી આગળ પણ ટીમો રમવા જવાની છે. આ રા- રાજ્ય કક્ષાએ, ઝોન કક્ષાની સ્પર્ધાનું ખૂબ સરસ મજાનું આયોજન છે. એ આયોજક જિલ્લા વતી રમતગમત અધિકારીના માધ્યમથી ખૂબ સારી રીતે અહીંયા કરવામાં આવ્યું છે. દરેક ઝોન ઝોનની સ્પર્ધાઓ જેમ થતી હોય એમ અહીંયા સૌરાષ્ટ્ર ઝોન છે એ ખૂબ મોટો ઝોન છે. અઢાર ટીમો છે એ ઝોનમાં થાય છે. બાકીના ઝોન છે એ નાના છે, પણ અહીંયા અ, સૌરાષ્ટ્ર ઝોનની અંદર ટગ ઓફ વોરની સ્પર્ધા છે એ ખૂબ સારી રીતે થઈ રહી છે. ખૂબ સરસ મજાનું આયોજન છે. રે- અ, રહેવાથી મ- રહે- રહેઠાણ વ્યવસ્થાથી માંડી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની ટીમો છે એ અહીંયા આવેલી છે.
ક્યાં ક્યાંથી ટીમો આવી છે? આના પછી ઝોન કક્ષાએ જે વિજેતા થશે એને ક્યાં?
અહીંયા ઝોન કક્ષાએથી સરકારશ્રીનું જે આયોજન હોય એ આયોજન મુજબ જ્યાં રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ થશે ત્યાં ઝોનમાં વિનર તમામ ગ્રુપની બબ્બે ટીમો છે એ આગળ રમવા માટે જવાની છે.